Panchmahal લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે ઉમેદવારી પત્ર ભર્યું. કોંગ્રેસ કાર્યાલયથી કાર્યકરો સાથે રેલી સ્વરૂપે નીકળી ગોધરા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારીને પોતાનું નામાંકન રજૂ કર્યું. મોટી સંખ્યામાં ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ અને આપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. ભાજપ સામે જંગી લીડથી જીતનો વિશ્વાસ ગુલાબસિંહે કર્યો વ્યક્ત. બેરોજગારી અને મોંઘવારી સહિતના મુદ્દાઓ સાથે કોંગ્રેસ પ્રચાર કરશે.
આજે ચૈત્રી દુર્ગાષ્ટમીના દિવસે અમે અઢાર પંચમહાલ લોકસભાનું કોંગ્રેસ પક્ષ તરફ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનથી અમે આજે ફોર્મ ભર્યું છે. એમાં મારા કાર્યકર મિત્રો અને પ્રજા અને મારા મતદાર મિત્રોનો મને ખૂબ જ સહકાર છે, તેથી આ સીટ અમે સારી એવી લીડથી જીતીશું. આજે આખા દેશમાં મોંઘવારીનો પ્રશ્ન, બેરોજગારીનો પ્રશ્ન, આરોગ્યનો પ્રશ્ન, મહિલાઓના અત્યાચારનો પ્રશ્ન, બાલાસિનોરના અમારા ડમ્પિંગનો પ્રશ્ન, શિક્ષણના પ્રશ્નો, સિંચાઈના પ્રશ્નો અને આદિવાસીના દાખલાઓના પણ પ્રશ્નો, અમે તમામ પ્રશ્નોને સાથે રાખી પ્રજા વચ્ચે જઈ અને પ્રજાના વોટની માગણી કરીશું.